નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વિશ્વામિત્રી નદીના કોતરમાં દેશી દારૂની ભઠ્ઠી રાખી દારૂ ગાળતા એક ઇસમને ભઠ્ઠી ગાળવાના સાધનો સાથે ઝડપી પાડતી વડોદરા શહેર પીસી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલે પીસીબી નાઓએ તાબાના માણસોને પ્રોહી જુગાર અંગે માહિતી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના એએસઆઈ હેમંત તુકારામ નાઓએ બાતમી હકીકત મળેલ કે વડસર બિલ્લાબોંગ સ્કૂલ પાછળ પાલમેરા એપાર્ટમેન્ટ સામે આવેલા ઝૂંપડામાં રહેતો વિક્રમ ખોડસિંહ ઠાકોર નામનો ઈસમ તેના ઝૂંપડા પાછળ આવેલ વિશ્વામિત્રી નદીના કોતરમાં દેશી દારૂની ભઠ્ઠી ચલાવી દેશી દારૂ બનાવે, હાલમાં ભઠ્ઠી ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યા વિશ્વામિત્રી નદીના કોતરમાં રેડ કરતા દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા એક ઇસમને ઝડપી પાડી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું: વિક્રમ ખોડસિંહ ઠાકોર, ઉંમર વર્ષ 35, રહે ઝૂંપડામાં, પાલમેરા એપાર્ટમેન્ટ સામે, બિલ્લા બોંગ સ્કૂલ પાછળ, વડસર, વડોદરા. નહીં પકડાયેલ આરોપીનું નામ સરનામું: મીનાબેન વિક્રમભાઈ બારોટ, જ્યોતિબેન જ્યોત્સના ઉર્ફે ટીની ભગવાનભાઈ ઠાકોર. કબજે કરેલ મુદ્દામાલ: ભઠ્ઠી પર ચડાવનાર કુલ બેરલ કિંમત 3, કિંમત રૂપિયા 300, પ્લાસ્ટિકના કુલ બેરલ નંગ 9, કિંમત રૂપિયા 900, પ્લાસ્ટિકના કારબા નંગ 7, કિંમત રૂપિયા 140, પાઇપ નંગ 2, કિંમત રૂપિયા 20, એલ્યુમિનિયમની બરણી નંગ 1, કિંમત રૂપિયા 50, પ્લાસ્ટિકનું તગારું નંગ 1, કિંમત રૂપિયા 20, પ્લાસ્ટિકનું ડબલું ટબલર નંગ 1, કિંમત રૂપિયા 10, દેશી દારૂ લીટર 15, કિંમત રૂપિયા 3000, વોશ અથો લીટર 1800 નાશ કરવામાં આવેલ છે. કુલ્લે કિંમત રૂપિયા 4,04,440નો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર અધિકારી કર્મચારી: પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલે તથા સ્ટાફના ASI Hiteshbhai Bhikhabhai, ASI Hemant Tukaram, ASI Jigneshbhai Mathurbhai, head constable Deepsinh Narsinh, head constable Mukeshbhai Bhopaibhai, head constable Dilipsinh Dharmendrasinh, head constable Kalpeshbhai Karshanbhai, head constable Bharatbhai Kantibhai, head constable Mahendra Vishwasrao, police constable Himesh Rameshchandra નાઓએ સદર કામગીરી કરેલ છે.